Hello friends, welcome to my channel D I Y Saheliya. Friends, ઘરમાં લગ્ન હોય તો આપણે કંકોત્રીઓને તો બધું છપાવતા જઈએ છીએ, પણ આજકાલ એવો ટ્રેન્ડ આવ્યો છે કે આપણે જાણે એમને રૂબરૂ આમંત્રિત કરતા હોય એ રીતના વિડીયો બને છે. તો આજે એવો એક વિડીયો મેં બનાવ્યો છે, તો હું તમારી સાથે શેર કરું છું. તો તમે પણ આ રીતે તમારા ઘરમાં કોઈનું લગ્ન હોય તો બનાવી શકો છો. Something new, so do try it. Vakratunda મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
જય સ્વામિનારાયણ. અમારા પરિવારનો લાડકો દીકરો, દાદા દાદીનો વાલસોયો, પરિવારનો સુપુત્ર ચિરંજીવી રાજના શુભ વિવાહ ચિરંજીવી હિમાની સાથે નિર્ધારિત કર્યા છે. તો આ શુભ પ્રસંગે આપને તથા આપના પરિવારને આગ્રહભર્યું નિમંત્રણ છે.
જય શ્રી કૃષ્ણ. આવ્યો છે અવસર અમ આંગણી આનંદનો. મારા દીકરા ચિરંજીવી રાજના શુભ લગ્નના માંગલિક પ્રસંગો તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રાખે છે, તો આપ સર્વને અમારું ભાવભર્યું નિમંત્રણ છે.
અમારા લાડકવાયા દીકરા ચિરંજીવી રાજના શુભ લગ્ન ચિરંજીવી હિમાની સાથે તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ નિર્ધાર્યા છે. લગ્નનું શુભ સ્થળ આશીર્વાદ પાર્ટી પ્લોટ, ગામ ઓડ તથા હસ્તમેળાપનો સમય સાંજના સાત કલાકનો છે. તો આ શુભ પ્રસંગે આપ સૌને અમારું ભાવભર્યું નિમંત્રણ છે.
રવિ, શું કરો છો?
અરે, આપણા ભાણાભાઈનું મેરેજ છે, જેની વરયાત્રા ચોવીસ તારીખે પાંચ વાગે ઓડથી નીકળવાની છે, તો એની ડાન્સની પ્રેક્ટિસ કરું છું.
તો મારે ડાન્સમાં જોડાવાનું છે?
હા, બધા જ આવવાના છે. હું, મનીષભાઈ બધા જ ડાન્સ કરવાના છે. તો તમે બધા બી આવશો ને?
તો અમારા પરિવારના આ શુભ પ્રસંગમાં
આપ સૌ સહભાગી થશો.
આપ સૌને રાહ જોઈશું.